તો ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પણ જ્યારે આજે પરિણામ આવ્યું છે ત્યારે કહેવાય છે ને કે અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. ત્યારે અમદાવાદ શહેરના શાહપુર વિસ્તારમાં રહેતા મોમીન ઉમેહાનીએ ધોરણ 12 કોમર્સમાં મેદાન માર્યું. સામાન્ય પરિવારમાંથી આવતી દીકરીએ ધોરણ 12 કોમર્સમાં 99.80% સાથે અવ્વલ આવી છે. પિતા સામાન્ય દરજી કામ કરીને જીવન ગુજરાન ચલાવે છે અને માતા ઘરકામ કરે છે. પરિણામ આવ્યું ત્યારે માતા પિતાએ સાથે જ હતા અને પરિણામથી માતા પિતાના ચહેરા પર અલગ જ રોનક જોવા મળી હતી.
ધોરણ 12 સામાન્ય પ્રવાહનું આજે પરિણામ આવ્યું છે અને પરિણામને લઈને જે છે તે વિદ્યાર્થીઓમાં એક ખુશીનો માહોલ છે, કારણ કે એક વર્ષ આખી તનતોડ મહેનત બાદ આખરે આજે પરિણામ આવ્યું છે. ઇતિહાસમાં પ્રથમ વખત 12 સામાન્ય પ્રવાહ અને 12 વિજ્ઞાન પ્રવાહનું જે રિઝલ્ટ છે તે એક જ દિવસે આવ્યું છે. ખાસ કરીને આજે પરિણામ આવ્યું છે, કેટલું પરિણામ આવ્યું છે, આપનું નામ શું છે?
મારું નામ મોમીન ઉમેહાની છે. 99 પર્સન્ટાઇલ અને 93 પર્સન્ટેજ.
આખું વર્ષ દરમિયાન કેવી રીતે મહેનત કરતા હતા, માતા પિતા કેવી રીતે મદદરૂપ થતા હતા?
મમ્મી પપ્પાએ પણ બહુ હેલ્પ કરી છે અને સ્કૂલવાળાએ પણ બહુ મહેનત કરી છે, એચબીકે સ્કૂલ.
આખા વર્ષ દરમિયાન એવી કઈ ઘટના કોઈ બની હતી આપની સાથે કે જેનાથી કોઈ મહેનત કરવામાં બળ મળી હોય, તાકાત મળી હોય? મમ્મી પપ્પા તરફથી કેવી મદદ હતી?
બહુ સરસ. મારી બેન પણ છે, હું બધી મદદ એણે પણ કરી છે સ્ટડીમાં ને બધા.
તમારા ફાધર શું કરે છે?
લેબર વર્ક છે, ગાજ બટનનું કામ કરે છે.
ખાસ કરીને આપની દીકરી 12 કોમર્સમાં સૌથી વધારે માર્ક્સ મેળવ્યા છે, કેટલી ખુશી છે, કેવી રીતે?
બહુ બહુ ખુશી છે અમને, બહુ.
આપ શું કામ કરો છો?
મેં રેડીમેડનું કામ કરીએ છીએ, ગાજ બટનનું લેબર વર્ક છે અમારું શાહપુરમાં જ.
આગળ કેટલો અભ્યાસ કરવા માંગો છો?
નહીં, આગળ તો અભ્યાસ કરાવીશું અમને, એમની ઉપર છે કે હવે કઈ લાઈનમાં જવું એ.
ખાસ કરીને એમના માતા પણ એમની સાથે છે. કેટલી ખુશી આજનો આ દિવસ, કેટલી મહેનત?
બહુ. પહેલાં તો બહુ ડર હતું, પણ અત્યારે બહુ એક્સાઇટેડ છું કે મારી બેબી આટલી એની મહેનતનું ફળ અમને ઉપરવાળાએ આપ્યું.
આખા વર્ષ દરમિયાન કેવું શેડ્યુલ રહેતું હતું બાળકીને જ્યારે અભ્યાસ ચાલતો હતો?
ના ના, અભ્યાસમાં તો આ બહુ કરે જ કરે જ. और यानी हमारे भी इसको ना बोलना पड़े कि बेटा आप बहुत बहुत हो गया, थोड़ा रेस्ट ले ले, पर ये कि नहीं नहीं यार, मुझे तो आगे बढ़ना ही है, बस कुछ भी करके।
આ જે છે સામાન્ય પરિવારમાંથી આવતી દીકરીએ જે છે તે 12 કોમર્સ એટલે કે 12 સામાન્ય પ્રવાહમાં બાજી મારી છે અને આખા પરિવારનું નામ જે છે તે રોશન કર્યું છે. કે મેં નરેશ રજોરા સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.